નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, દેવશયની એકાદશીનું પાવન પર્વ આ વખતે સત્તર જુલાઈ બુધવારના દિવસે છે. દેવશયની એકાદશીનું આપણા ધર્મશાસ્ત્રોમાં વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. માન્યતા અનુસાર આ દિવસ ભગવાન લક્ષ્મી નારાયણને અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે. આજના આ વિડીયોમાં અમે તમને એક એવી વસ્તુ વિશે જણાવીશું જેને જો તમે દેવશયની એકાદશીના દિવસે સાંજના સમય ખાઈ લો છો, તમે અને તમારો આખો પરિવાર જો દેવશયની એકાદશીના દિવસે સાંજના સમયે આ વસ્તુ ખાઈ લેશે તો તમને ભગવાન લક્ષ્મી નારાયણની અસીમ કૃપા પ્રાપ્ત થશે. ભગવાન લક્ષ્મી નારાયણની કૃપાથી જીવનમાં ખુશી આવશે. જે પણ ભક્તજન દેવશયની એકાદશી ઉપર આ એક વસ્તુ ખાશે, ભગવાન લક્ષ્મી નારાયણ તેના ઉપર તેની કૃપા વરસાવશે. ભગવાન લક્ષ્મી નારાયણની કૃપાથી આખું વરસ પૈસાની કમી નહીં રહે અને જીવનના બધા કાર્યો થતા જશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભગવાન લક્ષ્મી નારાયણની કૃપાથી અપાર ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. દેવશયની એકાદશીના દિવસે બધા દેવી દેવતા શયન માટે ચાલ્યા જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ આ જ દિવસે ક્ષીરસાગરમાં વિશ્રામ કરવા માટે ચાલ્યા જાય છે અને ભગવાન વિષ્ણુ દેવઉઠી એકાદશી સુધી વિશ્રામ કરે છે. એટલા માટે આ દિવસ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જે પણ ભક્તજન આ દિવસે વ્રત કરે છે, પૂજા કરે છે, આરાધના ઉપાસના કરે છે કે ઉપાય કરે છે, તેને ભગવાન લક્ષ્મીનારાયણની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણનું વધારે ને વધારે પૂજન જરૂર કરવું જોઈએ. જે ભક્ત એકાદશીનું વ્રત કરે છે તેમને આ એકાદશીનું વ્રત પૂરી વિધિપૂર્વક કરવું જોઈએ. દેવશયની એકાદશીના દિવસે વ્રત રાખવાવાળા લોકોએ ખાલી ફરાળ કરવું જોઈએ, પરંતુ કોઈ ભક્ત વ્રત નથી રાખી શકતા, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા છે, તો પણ તમારે આ દિવસે ભગવાન વિષ્ણુનું વધારે ને વધારે પૂજન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ વધારે ને વધારે કરવો જોઈએ. વ્રત ન રાખવાવાળા લોકોએ પણ આ દિવસે ચોખા, લસણ, ડુંગળી, ઈંડા, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ.
દેવશયની એકાદશીના દિવસે જે પણ ભોજન બનાવો, સાત્વિક ભોજન બનાવો અને તે ભોજન બનાવીને સૌથી પહેલાં ભગવાન લક્ષ્મી નારાયણને તેનો ભોગ ધરાવો, તેના પછી તે ભોજન ગ્રહણ કરો. આવું કરવાથી ભગવાન લક્ષ્મી નારાયણની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. વ્રત અને પૂજનનું પણ પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ધ્યાન રાખો કે ભગવાન લક્ષ્મીનારાયણને ભોગ ધરાવતા પહેલાં ભોજનમાં તુલસીનું પત્તું જરૂર રાખો. માન્યતા અનુસાર જે ભોગમાં તુલસીનું પત્તું હોય છે તે જ ભોગ ભગવાન લક્ષ્મીનારાયણ સ્વીકાર કરે છે. પરંતુ ધ્યાન રાખો કે આજના દિવસે એટલે કે દેવશયની એકાદશીના દિવસે તુલસીનું પત્તું ભૂલથી પણ ન તોડો. તેના માટે તમે એક દિવસ પહેલાં તુલસીનું પત્તું તોડીને રાખો કે પછી તુલસી પાસે જે આપમેળે તૂટેલા પત્તા હોય તે લઈ લો, કે પછી તમે પહેલાં ભગવાનને ભોગમાં જે પત્તા ચડાવ્યા હોય તે પત્તાને લઈને પાણીથી ધોઈને તમે ફરીથી તેને ભોગમાં ધરાવી શકો છો. કેમ કે તુલસીનું પત્તું ક્યારે વાસી થતું નથી. દેવશયની એકાદશી પર તુલસીના પત્તા સાથે કોઈ પણ વૃક્ષોના ફળ, ફૂલ ક્યારે પણ ન તોડો. પૂજન માટે પણ ફૂલ આજના દિવસે ન તોડો. આજના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરો. બની શકે તો રાત્રે જાગરણ જરૂર કરો, કેમ કે દેવશયની એકાદશી પર રાત્રિના સમયે જ ભગવાન શ્રી હરિવિષ્ણુ શયન માટે જાય છે. એટલા માટે રાત્રિના સમયે તમે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન જરૂર કરો. મંદિરના સામે બેસીને પૂજન ન કરી શકો તો તમે તમારી પથારીમાં પણ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો મનમાં ને મનમાં જાપ કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરી શકો છો. દેવશયની એકાદશીની રાત્રિથી ચતુર્માસની શરૂઆત થઈ જાય છે અને ચતુર્માસમાં કોઈ પણ શુભ અને માંગલિક કાર્ય કરવામાં આવતા નથી. એટલા માટે જો તમારું કોઈ પણ શુભ અને માંગલિક કાર્ય રોકાયેલું છે, જેની તમે હજુ શરૂઆત નથી કરી, તો તેને તમે દેવશયની એકાદશી પહેલાં જ તેની શરૂઆત જરૂર કરી લો. કેમ કે માન્યતા અનુસાર ચતુર્માસમાં દેવ સૂઈ જાય છે અને જ્યાં સુધી દેવ સૂઈ જાય છે ત્યારે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ, કેમ કે તે કાર્ય સફળ નથી થઈ શકતું. એટલા માટે તમારું કોઈ પણ એવું શુભ કાર્ય છે, કોઈ પણ કાર્યની તમે શરૂઆત કરવા માંગો છો, તો તેની શરૂઆત તમે દેવશયની એકાદશી પહેલાં જરૂર કરી લો.
દેવશયની એકાદશીના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણને તમે નાની ઇલાયચીનો ભોગ જરૂર ધરાવો. ઇલાયચીની સુગંધ ભગવાન લક્ષ્મીનારાયણને ખૂબ જ પ્રિય છે. તમે જોયું હશે કે મથુરામાં ભગવાનને ભોગ માટે જે પેંડા બનાવવામાં આવે છે તેમાં પણ ઇલાયચી વધારે માત્રામાં નાખવામાં આવે છે. માતા લક્ષ્મીને જે ખીરનો ભોગ ધરાવવામાં આવે છે તેમાં પણ વધારે માત્રામાં ઇલાયચીનો ઉપયોગ કરવામાં આવે છે. ઇલાયચી ભગવાન લક્ષ્મીનારાયણને ખૂબ જ પ્રિય છે. સાથે ભોજન પછી પણ ઇલાયચીનું સેવન કરવામાં આવે છે. એટલા માટે દેવશયની એકાદશીના દિવસે તમે ઇલાયચીનું સેવન જરૂર કરો. તેનું સેવન કરતા પહેલાં તમે તેને ગંગાજળ કે શુદ્ધ જળથી સાફ કરી લો. હવે આ ઇલાયચીનો તમે ભગવાન લક્ષ્મીનારાયણને ભોગ ધરાવો અને તેનું પૂજન કરો. પૂજન કર્યા પછી પ્રસાદના રૂપમાં તમે ઇલાયચીનું સેવન કરો. ભગવાન લક્ષ્મીનારાયણનો પ્રસાદ અને આ ઇલાયચીનું આ દિવસે સેવન કરવાથી ભગવાન લક્ષ્મીનારાયણની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા તમને પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં ખુશિયાં જ ખુશિયાં આવે છે. ભગવાન લક્ષ્મીનારાયણ પોતાના ભક્તોના કષ્ટોને દૂર કરે છે અને પોતાની કૃપા વરસાવે છે અને જેના ઉપર ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા હોય છે તેમને જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની કમી નથી આવતી. જ્યાં ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા રહે છે ત્યાં ધન વૈભવનો પણ વાસ રહે છે. ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી આખા વર્ષ દરમિયાન ધનની કમી નથી રહેતી. પરિવારના દરેક સભ્ય અલગ અલગ ઇલાયચીનું પણ સેવન કરી શકે છે કે પછી તમે ખાલી એક ઇલાયચી ભગવાન લક્ષ્મીનારાયણના ભોગમાં રાખો અને તેને તોડીને તેના દાણાનું પણ પરિવારના બધા સભ્યો સેવન કરી શકે છે. ભગવાન લક્ષ્મીનારાયણને ભોગ ધરાવેલ આ ઇલાયચીનું સેવન કરવાથી ભગવાન લક્ષ્મીનારાયણ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, દેવશયની એકાદશીના પાવન પર્વ ઉપર તમે આ ઉપાય જરૂર કરો અને તેનાથી લાભ પ્રાપ્ત કરો. આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.